સામાન્ય રીતે જે ભ્રષ્ટાચાર કરતું હોય એને જેલમાં નાખવા જોઈએ એની જગ્યાએ રાવલ નગરપાલિકાના ચીફ ઓફિસર જિલ્લા કોંગ્રેસ સમિતિની ટીમ ચીફ ઓફિસર પાસે આવ્યા હતા અને એમને કહ્યું કે આ લ્યો તમારે જેલમાં નાખવા છે તો આ યુવાનો આવ્યા છે એમને જેલમાં નાખો પણ શરત એટલી છે કે ભારતના અલગ અલગ કાયદાઓ પૈકી કોઈ પણ કાયદામાં

એને એમની જે રજૂઆતો હતી મને એમ મળી સાંભળી છે વ્યવસ્થિત જે પણ આમાં થઈ શકે પોઝિટિવલી કરવાનો પ્રયાસ કરશો અને એમના જે પ્રશ્નો છે એનો સત્વરે નિકાલ આવે એવા ના એવો કોઈ મુદ્દો નહોતો ફાક વાત એ હતી કે આપણે જે રોડ છે અત્યારે એમાં એક બે જગ્યાએ ખાડા હતા ત્યાં મોરમ નાખવાની એનું કારણ એ હતું કે કોઈ પડે નહીં કોઈને કોઈ લાગે નહીં ક્ષતિ ના થાય કારણ કે આપણે જે ફર્નિશિંગનું સત્વરે એ સમસ્યાને ધ્યાને લઈને એવી પ્રોસેસ ચાલુ કરી હતી કે આપણે મોરમ નાખીને અત્યારે એ રોડને થોડો થોડું કીક કરી નાખીએ બહુ વધારે ખાડો નહોતો પણ છતાંય મેં કીધું આ વ્યવસ્થિત કરી નાખીએ કારણ કે એક ટીમ આવેલી હતી અને આ સજેશન્સ આપેલું એ બાબતે એક યુવાન નો ફોન આવેલો એટલે મેં કીધું ભાઈ કઈ વાંધો નહીં તમે જો ના પાડતા હોય તો ખાડો અમે કંઈ ઇશ્યુ નથી આજ મેટર હતી એમાં કોઈ જેલમાં નાખવાની કેવી કોઈ વાત બનાવ કઈક એવો બનેલો હતો કે જ્યારે ઉપર અધિકારી જે પ્રાદેશિક આવેલા હતા અમે તેને રજૂઆત કરી કે પ્રી મોન્સુન ની કામગીરી રાવલ માં ખાડા ઘણા બધા છે એની પ્રી મોન્સુન કામગીરીમાં લેવામાં નથી આવેલ ત્યારબાદ રાવલ નગરપાલિકા હરકતમાં માં આવ્યું અને એ પછી એની તાત્કાલિક ધોરણે ખાડા બુરવાની કામગીરી ચાલુ કરી અને જે ખાડા બુરવાની કામગીરી છે તે માટી અને મોરમ થી કરતા હતા તો ત્યાં મારા જેવા ઘણા બધા બીજા યુવાનો ત્યાંના સ્થાનિકો એ અપીલ કરી કે અહીંયા તમે જે માટી નાખો છો એ માટી ને પાકું કામ કરો અને આ છેલા કેટલા મહિના થી આ ખાડાઓ છે તો આનું કામ સારી રીતે થાય અને આપણે એ રજૂઆત કરી અને ચીફ ઓફિસર સાહેબનું પણ ધ્યાન ત્યાં દોર્યું એ ત્યારે એમના એન્જિનિયરે ફોન લગાડેલો અને ચીફ ઓફિસર સાહેબ મને એવું કીધું કે કે તમે જે લોકો છે હું તેમને જેલમાં નકાવી દઈશ ત્યારબાદ મારે પાલભાઈ ફોન કરવો અને કીધું આવી રીતના અમારી અરે વર્તન થયું છે પબ્લિકનો અવાજ આજે દબાવવામાં આવે છે અને જ્યાં ભ્રષ્ટાચાર થાય છે ત્યાં આવી જ રીતના અવાજ દબાવવામાં આવે છે પણ હું તો બોલીશ અને જ્યાં ભ્રષ્ટાચાર થશે રાવલ ની અંદર કોઈ પણ ખૂણે થશે તો સત્તા અમે બોલીશ બોલીશ અને બોલીશ અને મારો એક ધ્યેય છે કે રાવલ ને હરેક પબ્લિક જાત થાય